નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ બધાનું ફરીવાર આપણી ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું magnesium salfet ખાતર વિશે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો તમે દવા અને ખાતરની માહિતી મેળવવા માંગો છો તો આપણી ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજે આપણે થોડાક મુદ્દામાં વાત કરીશું કે magnesium salfet ખાતરમાં કયા કયા તત્વો આવે, તેને કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય, ખાતરનું પ્રમાણ કેટલું, કયા કયા ફાયદા જોવા મળે છે આ ખાતરથી અને કઈ રીતે તેનો ઉપયોગ કરવો, કયા ખાતર સાથે મિક્સ ન કરવું જોઈએ અને સારું રિઝલ્ટ કેવી રીતે મળે, આ બધા જ પોઈન્ટની અંદર આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો સૌથી પહેલાં વાત કરીએ magnesium salfet ખાતરની અંદર કયા કયા તત્વો આવે છે. તો મિત્રો, આ ખાતરની અંદર બે તત્વો આવે. પહેલું આવે magnesium, જે નવ પોઈન્ટ પાંચ ટકા આવે અને બીજું આવે છે સલ્ફર, જે બાર ટકા આવે છે. આમ બે સેકન્ડરી તત્વો આવે છે જે પાકને ખૂબ જ અવશ્યના છે. તો મિત્રો, આ ખાતરની અંદર બે તત્વો આવે છે. હવે આગળ વાત કરીએ magnesium salfet ખાતરને કયા કયા પાકમાં ઉપયોગ કરી શકાય. તો મિત્રો, કપાસ, મગફળી, બધા જ પ્રકારના શાકભાજી, લસણ, ડુંગળી, મકાઈ, ઘઉં, જીરું, એરંડા, ફૂલ, બધા જ બાગાયતી ફળો તેમજ એરંડા વગેરે પાકોની અંદર આ ખાતરનો ઉપયોગ કરી શકાય છે. તો મિત્રો, હવે વાત કરીએ આ ખાતરના ફાયદા વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. સૌથી પહેલો મોટો ફાયદો મિત્રો magnesium salfet ખાતરથી એ થાય કે આ ખાતરની અંદર સલ્ફર અને magnesium બે તત્વો આવે એટલે આપણા પાકમાં એક સાથે બે તત્વોની પૂર્તિ થાય છે, જે આ magnesium સલ્ફેટનો સૌથી મોટો ફાયદો છે. ત્યારબાદ મિત્રો, જો પાકની અંદર પીડાશ હોય તો પીડાશ દૂર કરવાનું કામ કરે છે, પાકને લીલોછમ રાખે છે, પાકની પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે તેમાં વધારો કરે છે. જો પાકનું રસોડું બંધ થઈ ગયું હોય અથવા તો ધીમું હોય તો તેને ઝડપી બનાવે છે અથવા તો ચાલુ કરી દે છે. અને મિત્રો, આ ખાતરથી જે માઇક્રોન્યુટ્રિયન્ટ હોય અથવા તો ફૂગ આપ્યું હોય, ફૂગનાશક કોઈ પણ છંટકાવ કર્યો હોય અને જો પીડાશ ન જાય તો આ ખાતરથી મિત્રો પીડાશ દૂર થાય છે. તો આવા અનેક ફાયદા magnesium salfet ખાતરને જોવા મળે છે. હવે વાત કરીએ ખાતરના પ્રમાણ વિશે. તો મિત્રો, magnesium salfet ખાતરને જો તમે ડ્રીપ દ્વારા આપો તો મિત્રો તેનું એકરે ચારથી પાંચ કિલો નાખવાનું રહેશે. અને જો મિત્રો તમે પંપ દ્વારા છંટકાવ કરવા માગતા હોય તો મિત્રો સિત્તેરથી એંસી ગ્રામ પ્રતિ પંપે નાખવાનું રહેશે. અને જો તમારે આપણે ઉરિયા ઉડાડી એ રીતે ક્યારામાં ઉડાડવું હોય તો મિત્રો પાંચથી આઠ કિલો એકડે ઉડાડી પણ શકો છો. તો આ હતું તેનું પ્રમાણ. અને હવે વાત કરીએ મિત્રો સારું રિઝલ્ટ કેવી રીતે મળે. જો મિત્રો તમે આ ખાતરને ડ્રીપ દ્વારા આપશો તો સૌથી સારું અને સો એ સો ટકા રિઝલ્ટ જોવા મળી રહેશે. હવે વાત કરીએ કેટલા દિવસના પાક હોય પછી આ ખાતરને નાખવું જોઈએ. તો મિત્રો, કોઈ પણ પાક જો તમારો ત્રીસ દિવસથી ઉપરનો હોય ત્યારે આ ખાતરને પાકમાં નાખવું જોઈએ. ખેડૂત મિત્રો, આપણે બધા કપાસની ખેતી કરી જ છીએ અને જ્યારે આપણે શિયાળાની સિઝનમાં ઝાકળ આવવાનું ચાલુ થાય ત્યારે મિત્રો આપણો કપાસ ખખરવા લાગે અને પાન ખરવા લાગે છે. તો એના જો તમારે રોક કરવી હોય, રોકથામ કરવી હોય તો મેગ્નેશીયમ salfet ખાતર નાખવાથી મિત્રો જે કપાસ છે તે ઓછો ખખરે છે અને લાંબા સમય સુધી ટકી રહે છે. તો નવરાત્રિ પછી વરસાદ બંધ થઈ ગયા પછી મેગ્નેશીયમ સલ્ફેટને ખાતરને આપણે કપાસમાં નાખી દેવું જોઈએ, જેથી આપણો કપાસ ખખરે નહીં અને પાન સુકાઈને ખરી ન જાય. તો મિત્રો, હવે વાત કરીએ આપણે કયા કયા ખાતર સાથે આને મિક્સ ન કરવું જોઈએ. તો મિત્રો, આ ખાતરને આપણે કેલ્શિયમ નાઇટ્રેટ સાથે મિક્સ કરવું જોઈએ નહીં, જેની ખાસ આપણે નોંધ લેવાની છે. અને મિત્રો, કયા કયા ખાતર સાથે મિક્સ કરી શકાય એની વાત કરીએ તો આપણે જેમ કે યુરિયા છે, ડીએપી છે, નર્મદા ફોસ છે, પોટાશ છે, વીસ વીસ જીરો તેર છે, એનપીકે એનપીકેના ખાતરો છે, તેની સાથે આપણે મિક્સ કરી અને નાખી શકીએ. અને મિત્રો, છેલ્લા મુદ્દામાં વાત કરીએ તેની કિંમત વિશે. તો મિત્રો, મેગ્નેશીયમ salfet ખાતરની કિંમત અલગ અલગ હોય છે અલગ અલગ કંપનીની. તો મિત્રો, જે પચીસ કિલોની બેગ આવે મેગ્નેશીયમ salfet ખાતરની તેની કિંમત સાડા ચારસોથી લઈ અને અગિયારસો રૂપિયા સુધી માર્કેટની અંદર મળી રહે છે. તો આ હતી તેની કિંમત. તો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો વિડીયો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો. જો તમે મેગ્નેશીયમ salfet ખાતરનો ઉપયોગ કર્યો હોય તો કોમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું રિઝલ્ટ, અને દવા અને ખાતરની બધી જ માહિતી આ ચેનલની અંદર મળી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.